અમદાવાદના કોટ વિસ્તારના સૌથી મોટા દોરી પતંગ બજારમાં કોરોના મહામારીના કારણે વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હાલ પતંગ દોરી બજારમાં મંદીનો માહોલ છે, જેના કારણે આ વખતે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જો ઉતરાયણ કરવાની છૂટ આપવામાં આવશે કે કેમ તેમાં પણ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે અને વેપારીઓએ અગાઉથી જ પતંગનો મોટો જથ્થો હાલ સંગ્રહી રાખ્યો છે, પણ હાલ જથ્થાબંધ કે છૂટક કોઈ ગ્રાહક નથી આવી રહ્યું.
શહેરમાં હાલ જે ઠંડીનું મોજું ફરી વળ્યું છે તેના સાથે સાથે પતંગ દોરી બજારમાં પણ હાલ મંદીનો મોજું ફરી વળ્યો છે. શહેરનો જે કોટ વિસ્તાર ગણવામાં આવે છે તેમાં જે સૌથી મોટું બજાર છે જમાલપુર પતંગ દોરીનો જે બજાર છે, હાલ ત્યાં મંદીનો દોર આપ જોઈ શકો છો. આ જે મહિનો છે તેમાં ખાસ કરીને જે બહારગામથી ગ્રાહકો આવે છે, પતંગ દોરીના રસિયાઓ આવતા હોય છે, તેમાં આપ જોઈ શકો છો કે એકલ દોકલ ગ્રાહક પણ હાલ જોવા નથી મળી રહ્યા. એક જે પતંગ દોરીના વેપારી તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે હાલ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ કઈ કેવી છે. હું આપને પૂછવા માંગીશ કે હાલ જે ઉત્તરાયણને એક મહિનો બાકી રહ્યો છે, કઈ રીતને લોકો ખરીદી કરવા આવી રહ્યા છે?
સખત મંદીનો માહોલ છે ઓર હર સાલ કરતાં આ વર્ષે 40% ગરાગી ઓછી છે ઓર મેન્યુફેક્ચરિંગ ઓછું છે. આવી પોઝિશન થઈ ગઈ છે કે સવારથી શામ થઈ જાય છે ઓર બોણી સુધી નહીં થતી ઓર પબ્લિક રોડ પર આવતી જ નહીં ઓર જે ભવનો માહોલ થઈ ગયું છે આવું લાગે છે ઓર 100% ગરાગી પર ઇફેક્ટ પડી ગયું છે. આ કરફ્યુ ઓર કોરોનાના હિસાબથી ટોટલ ધંધો લોસ થઈ ગયો છે. આ વર્ષનું 40%થી વધારે ગરાગી તૂટી ગઈ છે. અમારી મેન્યુફેક્ચરિંગ જે અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ એ મેન્યુફેક્ચરિંગ પર 50%થી ઉપર અમને માર પડી છે. ટોટલ આ વર્ષ અમારું નુકસાન થયું છે ઓર ટોટલ લોસ થયું છે.
ગત વર્ષે જે પતંગ દોરીના ભાવ હતા કેટલા રૂપિયા હતા અને આ વર્ષે કેટલા રૂપિયા છે, કેટલા લોસ કેટલો છે? ખાસ
10%નું લોસ આવ્યું છે આ વર્ષે.
શું ભાવ હતો ગત વર્ષે?
ગયા વર્ષે રંગીન ચીલ 2600 રૂપિયા વેચાવતી હતી, આ વર્ષે 2400 રૂપિયા વેચાવે. 20%નો ઘટાડો થયો છે ભાવમાં. તે છતાંય કોઈ ગ્રાહક બજારમાં આવતું નહીં, બિલકુલ સન્નાટાનો માહોલ થઈ ગયું છે.
પતંગ રસિયાઓ ખાસ કરીને રાત્રે બહાર નીકળે છે, પરંતુ સરકારની ગાઈડના કારણે રાત્રે 9 વાગે બંધ થઈ જાય તો તેની કોઈ અસર થઈ છે?
100% અસર થઈ છે. જે ગુજરાત સરકારની ગાઈડલાઇન્સ છે કે 9 વાગ્યા પછી કરફ્યુ થઈ જાય તો પતંગ રસિયાઓ 9 વાગ્યા પછી જ પતંગ ખરીદવા નીકળતા હતા, એ હિસાબથી 100% પતંગ બજાર પર કરફ્યુના મારથી મંદીનો માહોલ પડ્યું છે.
હું બીજા જે દોરીના વેપારી છે તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશ. ખાસ કરીને જે સરકારની ગાઈડલાઈન છે તેના કારણે પર આ ધંધામાં હાલ નુકસાન થઈ રહ્યું છે, તેમના સાથે વાત કરીશ. આપને પૂછવા માંગીશ કે જે હાલ દોરીનો જે વેપાર અગાઉ ચાલતો હતો, ગત વર્ષે રશિયાઓ હતા, કેટલા ટકામાં ઘટાડો થયો છે?
કમસે કમ 20%માં ઘટાડો આવ્યો છે. આ કોરોનાના કરફ્યુના હિસાબમાં 20%નો ઘટાડો આવ્યો છે.
પહેલાં કેટલા રૂપિયા દોરી વેચાતી હતી, આ વર્ષે કેટલા રૂપિયામાં વેચાઈ રહી છે?
પહેલાં ઢગલો 1,50,000નો રોજનો કાઉન્ટર હતું, હમણાં માનવામાં આવે તો 5-10 હજારનું કાઉન્ટર આવતું નથી. કેમ કે 9 વાગ્યા પછી કરફ્યુ લાગી જાય છે, તેથી પબ્લિક બહાર નીકળતી નથી, તેથી કોરોનાના હિસાબનો ભયનો માહોલ છે.
ગત વર્ષે જે ઉત્તરાયણ હતી, પણ આ વખતે સરકારની ગાઈડલાઈનના હિસાબે ઉત્તરાયણ કરવામાં આવશે, તો તમને શું લાગે છે કે જે તમારો માલ જે પડ્યો રહેશે, જતો રહેશે કે બહાર તે ઉત્તરાયણના એક બે દિવસ પહેલાં વેચાઈ જશે?
પર ધંધોમાં તો શું કરોડો રૂપિયા પબ્લિકનો લાગેલો છે અને કરોડો મજદૂર લાગેલા છે, પણ એ તો હવે સરકારના જ હાથમાં છે કે શું નિર્ણય લેવો, કેમ કે સરકાર જ વિચારણા કરી શકે છે રોજીરોટી કઈ રીતે ચાલે.
તમારો જે માલ છે પતંગ દોરીનો બહારગામ પણ જતો હતો, આ વખતે જાય છે કે લોકો અહીંયા લેવા આવે છે હાલ?
કોઈ બહારગામથી કોઈ આવવા તૈયાર જ નથી, કેમ કે કોરોનાના હિસાબમાં પબ્લિક ડરેલી એટલી છે કે કોરોનાના હિસાબમાં કોઈ આવવા તૈયાર નથી, કેમ કે રાતનું કરફ્યુ લાગી જાય છે. આજ કોઈ બહારગામથી આવે છે તો રાતે રૂકવું કાં બહાર ચાલ, કરફ્યુના હિસાબમાં બહુ ઇફેક્ટ આવી રહી છે ધંધામાં.
તો ચોક્કસથી આપણે જે વેપારીઓ હતા, વેપારીઓએ ચોક્કસપણે જણાવ્યું કે લોકડાઉનના કારણે અને ખાસ કરીને જે રાત્રે કરફ્યુ લાગી છે તેના કારણે જે લોકો છે ને બહારગામને જે પતંગ રસિયાઓ છે તે ખાસ કરીને હાલ ખરીદી કરવા આવી શકતા નથી. એક મોટો સવાલ છે. કેમેરામેન અમિત મકવાણા સાથે જાવેદ સૈયદ, ઝી મીડિયા, અમદાવાદ.